તો આપણે જણાવી દઈએ કે જ્યારે સંસદની અંદર ઓનલાઈન ગેમિંગ બિલ પાસ થઈ ગયું હતું અને ત્યારે અશ્વિની વૈષ્ણવે તેમને આ બિલને પાસ કરવામાં સૌથી વધુ મહત્વપૂર્ણ વાતો કહી હતી. અને આપણે જણાવી દઈએ કે જ્યારે સંસદમાં પસાર થયેલા ઓનલાઈન ગેમિંગ બિલનો સીધો પ્રભાવ હવે ક્રિકેટ જગતમાં પણ જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ ફેન્ટસી સ્પોર્ટ્સ ક્લબ અને પ્લેટફોર્મ Dream11 ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈને સાથેના તેમના મુખ્ય પ્રાયોજકોને કરાર તોડી રહ્યું છે અને બીસીસીઆઈના મુખ્ય પ્રોજેક્ટને કરાર સાથે તેમના સચદેવજી અને સૈકિયાએ માહિતી આપતા જણાવ્યું છે કે ભવિષ્યમાં બોર્ડ આવી કોઈ પણ પ્રકારની ઓનલાઈન ગેમિંગ કંપની સાથે જોડાણ નહીં કરે. 2023માં જ્યારે મુખ્ય Dream11ની વાત કરવામાં આવે તો સૌથી વધુ તેની 11 જે જગ્યાઓ છે તે ભારતીય ટીમનો મુખ્ય પ્રાયોજક બનાવવા માટે 3 વર્ષનો કરાર હતો. હવે નવા કાયદા પ્રમાણે લાગુ થતા એશિયા કપ શરૂ થતા અગાઉ જે સંબંધ તૂટી ગયો છે, તો એશિયા કપની શરૂઆતના 9 સપ્ટેમ્બર યુનાઇટેડ આરબ અમીરાતમાં થવાની તે નવા પ્રાયોજકોની શોધમાં લાગી ગયું છે.